તો મિત્રો, સ્વાગત છે કે આપણા નવા વિડીયોમાં. તો નોટિફિકેશન આવી ગઈ છે કે ભાઈ પોલીસ ભરતીની લેખિત પરીક્ષા લેવામાં આવશે, ઓનલાઈન લેવામાં નહીં આવે, લેખિતમાં જ લેવામાં આવશે, એ પણ ઓફલાઈન. અને કાલથી ફોર્મ ચાલુ થવાના છે. તો આપણે કીધું કે નેક્સ્ટ વિડીયો કાલે આવશે, તો એના માટેના જરૂર ડોક્યુમેન્ટ તમે તૈયાર કરીને રાખજો, કારણ કે જો એક ડોક્યુમેન્ટમાં ભૂલ હશે તો તમારું ફોર્મ નહીં ભરી શકે, અને ભરશે છતાં ફાઇનલમાં જો તમે સિલેક્ટ થઈ જશો તો પણ રિજેક્ટ થશે. તો પહેલું ડોક્યુમેન્ટ એક તમારું આધાર કાર્ડનું અને માર્કશીટનું નામ સેમ હોવું જોઈએ. તો પહેલી વાત કરીએ તો પહેલું આધાર કાર્ડ, આધાર કાર્ડમાં જન્મ તારીખ છે, નામ, સ્પેલિંગ કાંઈ મિસ્ટેક હોવી જોઈએ નહીં, તો પહેલું આધાર કાર્ડ. બીજું જોઈએ માર્કશીટ, 12માની માર્કશીટ, એમાં પણ કાંઈ મિસ્ટેક હોવી ન જોઈએ. અને જો તમે 1થી 2 ટ્રાયલ હોય તો છેલ્લી ટ્રાયલનું માર્કશીટ અપલોડ કરવાનું રહેશે. જાતિનો દાખલો તાલુકા વિકાસ અધિકારી અથવા ટીડીઓ દ્વારા અથવા મામલતદારો દ્વારા ઇસ્યુ થયેલો. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એ પણ ઓબીસી માટે ખાસ, અને જે 1/4/2022થી ઇસ્યુ થયેલું હોવું જોઈએ, 1/4/2022થી, એટલે કે એપ્રિલમાં ઇસ્યુ થયેલું હોવું જોઈએ, પણ 2022માં તો ચાલશે, બાકી નહીં ચાલે, નવું કઢાવવું પડશે. જો બાકી હોય તો કઢાવી લેજો. માત્ર 30 તારીખ સુધી ફોર્મ ભરાવાના છે, પછી આગળ ભરાશે નહીં. પાસપોર્ટ સાઇઝનો ફોટો તાજેતરનો, જે તાજેતરનો 3 મહિના અગાઉનો, અને એક સિગ્નેચર સ્કેન કરેલી એ અપલોડ કરવાની રહેશે. ઈમેલ આઈડી ફરજિયાત છે, કારણ કે ઈમેલ પડશે એમાં તમારી હોલ ટિકિટ માટેની પણ નોટિફિકેશન માટે. મોબાઈલ નંબર ચાલુ હોય તેવો નાખજો, જે કાંઈ તમે વાપરતા હોય. એનસીસી કે અક્ષય યુનિવર્સિટી દ્વારા પ્રમાણપત્ર મળેલું હોય તો એ નાખી શકો છો વધારાના ગુણ મેળવવા માટે, જો હોય તો. અને પરીક્ષાની તારીખ છે 4/4/2024, ઓલા ફોર્મ ભરવાની તારીખ છે 4/4/2024. પહેલાં ગ્રાઉન્ડ લેવામાં આવશે અને તે પણ એક નોટિફિકેશન આવશે, તમે જોઈ લેજો. ચોમાસા પછી ગ્રાઉન્ડ લેવાનું છે. પછી લેખિત પરીક્ષા ઓફલાઈન છે, કોઈ ઓનલાઈન છે નહીં. ઓફલાઈનની જાહેરાત હસમુખ પટેલે ટ્વીટ કરીને આપી દીધી છે. આપણો શોર્ટ વિડીયો પણ આવી ગયેલો છે, શોર્ટ વિડીયો પણ જોઈ લેજો. અને અહીંયા સુધી જો વિડીયોમાં આવી ગયા છો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન સિમ્બલ ન ભૂલતા. આપણી પોલીસની સિરીઝ ચાલુ રહેશે. આજ માટે એટલું રાખીએ છીએ, મળીએ આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધા તૈયારી કરતા રહેજો અને બધાને બેસ્ટ ઓફ લક. ફાડી નાખો ગુજરાત પોલીસને અને લઈ લો ખાખી, બરાબર? જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. મળીએ.